પશ્ચિમ કચ્છમાં કલેકટરશ્રી દ્વારા ખાણ ખનીજ માટે રચાયેલ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમે ખનીજ ચોરી ઝડપી. જિલ્લામાં ખનીજ ચોરીને અટકાવવા જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા રચના કરવામાં આવેલ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમ દ્વારા જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ ચોરી અટકાવવા ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે હેઠળ ટીમ દ્વારા તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે માંડવી શહેરમાં જીટી ગ્રાઉન્ડ પાસેથી પસાર થતો ટ્રક, જેમાં સાદી રેતી અંદાજિત ચાલીસથી પિસ્તાલીસ ટન ભરી ગેરકાયદેસર લઈ જતા ઝડપેલ છે. આ ટ્રક અને રેતીની અંદાજિત કિંમત રૂપિયા પંદર લાખ છે. આ સાથે મોટી રાયણ ગામ પાસેથી પસાર થતી નદીમાંથી કોઈપણ જાતની પરવાનગી વગર સાદી રેતી ભરતા બે ટ્રેક્ટર, જેમાં અંદાજે બેથી ત્રણ ટન રેતી ભરેલ જથ્થો કબજે કરવામાં આવેલ છે. આ કબજે કરવામાં આવેલ રેતી તથા ટ્રેક્ટરની અંદાજિત કિંમત રૂપિયા છ લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે. આમ ટીમ દ્વારા એક રાતમાં માંડવી તાલુકામાં અંદાજિત એકવીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ વાહનો હાલે સિટી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે, જેની આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ ટાસ્ક ફોર્સની રચના જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા ખાણ ખનીજમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા કરવામાં આવેલ હોય, જો કોઈ આમ જનતાને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોવાની જાણ થાય તો તેઓ આ બાબતની જાણ સત્યાસી પાંચ નેવ્યાસી ઓગણ્યાસી નવ છાસઠ તેમજ સિત્તેર એક ત્રેસઠ પંદર ચાર પંચાવન ઉપર કરી શકે છે.